હાર્દિકભાઈ કોંગ્રેસમાં જોડાણા એટલે 2-5 નો ફોન આવ્યો ગોબરદાસનો. મને કે આ તમારો હાર્દિક કોંગ્રેસમાં જોડાઈ ગયો, તમારે શું કહેવું છે? તમે બધા કેમ એની વાહે છો? અને જો આ કોંગ્રેસનો એજન્ટ છે, કોંગ્રેસમાં જોડાઈ ગયો, જોઈ લ્યો. મેં કીધું ગોબરદાસ, તમારે ખુશ થવાનું હોય, કદાચ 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 ભાજપમાં આવ્યો હોત ને તો તમારે હાર્દિકની ખોરશીઓ સાફ કરવી પડે. 3 વર્ષ વિરોધ કરતા હતા ને એની. તમારે અરે રાજી થાવ કે ખુરશી ધોવામાંથી બચ્યા. એક તો આ કોંગ્રેસ વાળાની તમે કેટલી ધોવો છો, એમાં હાર્દિકને 3 વર્ષથી તમે જેમ ભાવે એમ કીધું, અને હાર્દિકને તમારે જોડાઈ ઉંચકવા પડે. રાજી થાવ અને એનો પ્રચાર કરો. અને જ્યાં ચૂંટણી લડવા જાય, હું તો કહું છું તમે બધા સોશિયલ મીડિયામાં વાત મૂકજો હાર્દિક પટેલ માટે કે ચૂંટણી લડવા વાળા તમને ઘણા મળશે, પણ તમારા માટે લડવા વાળો કોઈ દિવસ નહીં મળે. આ એક જ હાર્દિક પટેલ છે.